અમરેલીમાં બગસરા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ આઈજે ગીડાના અધ્યક્ષ સ્થાને સરપંચ અને પોલીસ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓનલાઈન ફ્રોડના વધતા કેસો અંગે માહિતી આપીને લોકોને કેવી રીતે સાવચેત રહેવું તે અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત પોલીસ દ્વારા નવા અને જૂના કાયદા અંગે પણ સરપંચોને માહિતગાર કરવામાં આવ્યા. તો કાર્યક્રમમાં તાલુકાના સરપંચ તેમજ મામલતદાર પ્રશાંત ભિંડી અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ એવી રીબડિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર, એપીએમસી ચેરમેન કીર્તિભાઈ વેકરિયા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નાઓની સૂચના મુજબ અમોએ બગસરા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ તથા સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેમાં બગસરા તાલુકાના તમામ સરપંચો તથા બગસરા ટાઉનના તમામ આગેવાનો હાજર રહ્યા રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમોએ તમામ હાજર આગેવાનો તેમજ સરપંચોને મહિલા અત્યાચાર, ટ્રાફિક નિયમન, ત્રણ નવા જે કાયદાઓ લાગુ પડેલા છે તે બાબતે, સાયબર ક્રાઇમ બાબતે, ડ્રગ્સ બાબતે તેમજ મહિલાઓની છેડતીઓ અને મહિલાઓના અત્યાચાર બાબતે તમામ લોકોને સમજ કરેલી હતી.